ઠેઠ સુધી આવું.
ઠેઠ તળિયા લગન જોઈ લેવાનું.
હા, ખુશી.
થોડુંક કાચું છે. હા છે પણ થોડુંક.
એ એમ જ હોય ને, હાવ પાકલ ન હોય.
હાવ પાકલ જો આમે
એ એમાં મૂકી દે ને.
વજન કેટલું આવે?
આવો વાલા, આવો. હે, આવો.
લેવાની છે ને?
હા,
શું ભાવ છે?
તું લઈ લે ને, તાર જોવે છે તે કાઢીને વયો જા.
1300 રૂપિયા ભરો.
તું એક લઈ લે, હું કરી નાખીશ. જાઉં.
આ મુકાઈ દે ને.
હે,
મહેમાન ની રહી, મહેમાન આવે પછી પૈસા પૈસા દઈ દેવું. 7 વાગે આવશે તમારે.
હા, કઈ જોવે છે કાઢ એ જોઈ નાખ તો બસ.
હા, લઈ લે ને, આ મુકાઈ દે. બરોબર.
એ કાના, આ એક લખાઈ નાખજે.
એ ભાઈ ઊભા ભાવમાં નહીં આવો ભાઈ, ઊભા ભાવમાં નહીં.
ભલે ને ભાઈ, તું લઈ લે ને.
1300 રૂપિયા.
હા હા
1300 પૂરા ને?
હા, એ કાનો હમ કરી લે ભાઈ. ક્યાં આપણે?
કાના ભાઈ ક્યાં કેરી છે ભાઈ?
હું શું કહું છું, તું વેચવાનું અહીંયા કે બીજું હું આઈને જ કહું.
આ લઈ લે.
આને ખાઈ લો. મને ખબર છે, હું અહીંયા એક દી નથી આવતો, તું મને ઓળખે છો તો જોખી નાખ ને. આ લેવાના છે ને? હા, તું એક કામ કર, મારો મોબાઈલ ખાલી પકડી રાખ. યુટ્યુબમાં લાઈવ આવશે એટલે ધ્યાન રાખવાનું. અહીંયા લાવજો.
જોખી ને.
હે ભાઈ, હાલો હાલો.
હા, લેવડાવું. અમે જોખી ને.
હા,
એ કાના, એ કાના, એક વજન લઈ લે ભાઈ.
32 કિલો. ક્યાં છે 32? 200 ગ્રામ ઓછું ક્યાં? એમ નહીં, 33 ને છે આમ કોનું છે? મારું.
મારું, આમ મારું.
હરેશભાઈ ધીરુભાઈ.
સનાભાઈ ઠાકોર. આને ઓલ પર મુકાઈ દીધું ભાઈ.
સાહેબ, જોરદાર છે કે નહીં?
હે ભાઈ.
હરેશભાઈ ધીરુભાઈ કરજો, ચાર હરેશભાઈ છે. નહીં તો તમારે પૂછો મને ચાર. રાખી લીધી એમ ને? હા હા હા.
હા, આજે પડેલો માલ ન આવે, ભાવ કુછ નક્કી નહીં.
હવે નહીં કેમ.
સનાભાઈ ઠાકોર, જય માતાજી. હા.
એ બા નાખી દો. આ બે નંબર.